અને રેડ પડે કે કંઈક બહુ મોટો ઇસ્યુ આવે ત્યારે બે પાંચ કોન્સ્ટેબલ ને એક બે પીએસઆઈ સસ્પેન્ડ કરી નાખે, તો ત્યારે કેમ હર્ષ સંઘવી કે ભાજપ વાળાને તકલીફ નથી પડતી કે કરોડો રૂપિયા એસપી કમાઈ જાય છે અને પટ્ટા કોન્સ્ટેબલના ઉતરી જાય છે? તો ત્યારે કેમ પોલીસ પરિવારની તકલીફ નથી પડતી કે એસપી ના પટ્ટા ઉતારો? ભાઈ, કોઈ જિલ્લામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે તો કોન્સ્ટેબલ જવાબદાર છે કે એસપી જવાબદાર છે? અને Jignesh Mevani ની વાત સાંભળો તો એને સ્પષ્ટ કીધું છે કે પીઆઈ સાહેબ નવા આવ્યા છે એટલે એને કંઈ કહેવાનું નથી. એ બોલે છે એમાં કે પીઆઈ નવા આવ્યા છે, પીઆઈ ને કંઈ કહેવાનું નથી.
હા,
જિલ્લામાં ખુલ્લેઆમ ડ્રગ્સ દારૂ વેચાય છે તો એને હપ્તા એસપી સુધી જાય છે, એટલે એસપી ના પટ્ટા ઉતારવાની વાત છે, કોન્સ્ટેબલના પટ્ટા ઉતારવાની વાત જ નથી. અને એસપી ના કોઈ જિલ્લામાં નથી ઉતરતા. ગમે તેટલો દારૂ પકડાય તો બહુ બહુ તો પીઆઈ, પીએસઆઈ કે બીટ જમાદારના પટ્ટા ઉતરે છે,
ત્યાંથી આગળ નથી જતો.
તો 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 Jignesh Mevani એમ કહે છે કે એસપી ના પટ્ટા ઉતરી જશે, એના બદલે હવે કોન્સ્ટેબલોને આગળ કરી અને રાજનીતિ ચાલુ થઈ છે. મારી તો ગુજરાતના પોલીસ પરિવારના લોકોને વિનંતી છે કે આજ હર્ષ સંઘવી બોલ બચ્ચન કરે છે, તમારા છોકરાઓની બદલી નથી કરી આપતો. પતિ પત્નીના કિસ્સામાં, વૃદ્ધ મા બાપના કિસ્સામાં, બીમાર હોવાના કિસ્સામાં પરિવારમાં કોઈ બદલી નથી કરી આપતો. અને એનો એ માણસ અત્યારે પોલીસને ઢાલ બનાવીને હીરો બનવા નીકળ્યો છે. આજ હર્ષ સંઘવી ગુજરાતની પોલીસનો એટલો બધો દુરુપયોગ કરે છે કે ખેડૂતોને માર મરાવે, આંદોલનકારીઓને માર મરાવે.